કઈ ગયો? એ ડોલે, કયો છે? ઘરમાં શું કરે છે?
ઓહો, આવો આવો.
કેમ હંતાઈ જોઈ?
તો કે હંતો.
હંતાઈ ગયો તો ને?
હું બે ઊંઝો તો.
અત્યારે પેલી જાર વાઢવાની જાર ખબર નહીં પડતી?
તાણે. જાર તો વાટવાની છે કે વટાવી તો કોઈ નાહી જવાની હે.
હુઈ રહ્યા લ્યો, પેલી જાર વઢાવા આવી છે ને એરા હુઈ રહ્યા છે, દાડા હુઈ રહી, રાતે ઊંઘી ઊંઘી પણ.
એ નહીં ગયા તો જાર તો નાહી જવાની હે.
ના, એ તો નહીં જવાની એ.
તાણ પછી
હા, ખર્ચો મેં કર્યો છે.
તો ખર્ચો હકી કર્યો, તમારે જાર વટાઈ જાય આજ.
જાણી વઢાય
કે અમે જવું મજૂર લઈ.
જાણી મજૂરો બધા આ તમે લાઈ લાઈન તો ખવડાવી દીધું છે, મોય કોઈ રાશિ જ છે નહીં.
તાણ તો ખવડાવવાનું તો હોય જ કે તાણી બાપ વાઈ હું લેવા અમે.
એ ભાગે આલ્યું તે બધું પાલી રહેવાનું એમ, આમાં તો કોઈ પાડવાનું જ નહીં.
તાણ તો મળશે તમ ના મળે.
શું મળે?
તાણ વાહ, કંકોડો તો નહીં પણ જાનના ડોકા છે લઈ જાજો હમણાં.
કંકોડા લેવાના પછી તે ડોકા તો પછી તમે રાખો તો લઈ જાઓ ને.
તો હમણાં આવીને જોઈ લો, મજૂર વાટે એટલે એ તો કરી નાખે.
જો હેડો, દિવાળી પેલા નરવું કરવાનું કરો ખેતર મારે. બીજું વાવવું પડશે ને ચાર ઘરે લઈ જવી પડશે.
સારું કરી નાખ.
ઓવે હુઈ ના રહ્યો દાડે ચાણ વાઢી રહ્યો કો.
સારું, હા તમે આવો વળી જોવા.
સારું, હું આવું તો તમે જો હેડો. સારું.
તો ચોથી આવે વહેલા વહેલા, એનું મોટું જુઓ ને મારો આખો દાડો ખરાબ જાય છે. કે ચોથી આવે કાઢ્યા કાઢ્યા આવે છે કે આ ફેર તો વાયુ વાયુ એટલે તો ફેર તો વાવવાનું નામ જ નહીં લેવું આનું ખેતર.
લા મુળા, કચ્છો ધંધો નહીં, શું કરશે લ્યા?
ઓહો
મુળા, તમે તો ભમરાળા છો લ્યા હો.
અલ્યા
તું ભમરાળો છે મુળા. મુળા કોઈ જો.
અલ્યા મુળાભાઈ, ભાલાભાઈ, શું કરો કો?
આવ.
લે, આ તમને દારૂ જો લે.
ચમ
જોજે જોજે.
મારી જિંદગી પહેલી વાર ભાઈ કીધા હે.
ઓવો કદી એ કોક લાગે.
કે આવું પડે, આ તો સમય સમયનો ખેલ હોય મારા ભાઈ.
ઓવો ઓવો. હા
આમ તમે ચિત્તા થઈને બેહો.
હા.
હું કહું મોતામાં બૂટ ચાલશે?
ના,
ના ના, ભરે.
ચમ
એ તારા બાનો મોતો નહીં.
ઓ ભરે.
આપણે ઝાડ વાટવા
લે વાઢો તે વાઢો.
અત્યારે હાલ તરત વાટવાની હોય, એક મિનિટ વાટ નહીં જોવાની, બરાબર? તમારે જે મજૂરી થાય અમે હાલ દે.
કશો વાંધો નહીં, લેટ મુરા તૈયાર કરી 1500 1500 આલ છે.
લે લે લે.
હા, 1500 નહીં લે, બે એસક્યુ આમ તું એ તમ આમ કરે છે.
ના, તું કે જેમ
હાલ દે વળી જે 200 રૂપિયા થોય, 100 રૂપિયા થોય.
તારો બાય ના હોય.
તાણી કેટલામાં?
આ જો તડકો લે.
એટલે દિવાળીની બોનસ આલે, બીજું તો હું.
કેટલી હાલે?
અને દિવાળી તમારે કડે ધડે કરાવરાયો.
અમે કાલે તારે જ છે
આમાં તો વચ્ચે 2.5 રૂપિયા મજૂરી આલે.
250 તમે બે જ છો ને?
ના,
તાણે
ત્રીજો સો.
ત્રીજો છે અમારે.
કોણ છો?
અય જો,
તો લે હાડો, એને હાદો તો આપણે ત્રણ મજૂર જોવી, બરાબર?
પણ અઢી લે.
હા, 250 તો 250 લે હાડો તાણી.
અને દિવાળી કરે તળે કીધી એટલે એ કરાવવી પડશે.
એ તો પળા છે થોડો આલ્યો, પળા ફોડવા, બીજું તો હું આલું?
મીઠાઈ
અને 10 રૂપિયા મીઠાઈ ના આલ્યો.
તાર બાય 10 રૂપિયા
એ નથી.
એટલે ચોકલેટ આવે લે 10 રૂપિયા તો ઘણી.
શી વાત કરે? કશું ના આવે.
એ તાણી મીઠાઈમાં જ હોય કે તાણી દિવાળીનું શું હોય તાણી?
હા, 1.5 1.5 કિલો દેવડો લઈ આલે.
એટલે એટલું બધું ના હોય.
હારું, કિલો કિલો લઈ આવજે.
હેડ હેડ, કિલો કિલો.
500 500 હેડો.
ના ના, કિલો કિલો કિલો.
તાણી 250 લે હેડો.
ના, કિલો.
કિલો
કિલો નહીં, 500 હેડો.
કિલો લઈ આવો કે નહીં લઈ આવો?
સારું હેડો કિલો.
તું 900 ગ્રામ કીધું તોય નહીં, કિલો એટલે કિલો જ.
અને તમે પેલા કહેતા એને હાજી દો.
લડો
અમે હાથતા હતા.
હા તો ફોન કરી દો એને.
લડો, આપણે તાર આબુ પડશે યાર, તાર આબુ પડશે,
ના, ફોન નહીં,
હા
તાર આબુ પડશે.
રૂબરૂ.
એક જ.
એ તો અમાર જેવો ફોન વગરનો.
તું જા દાતર બાતર લઈને અમે હાજી
હા
હા, પાણી બાણી પીવા લઈ જાઓ, અમે
લાવીએ.
હા સારું તો લઈને આવું હેડો.
લઈને આવીએ એટલે ઘરે. હા, તમે જો, તમે ખેતરે તો કે અમાર પાસે શું કરે?
હા, જો કેવું જો લે વાલ્યા.
હા, ઓને આપણા જેવું જ છે, ઓને કોઈ ચિંતા નહીં, કમાવું કે ના કમાવું.
ઓહો,
આ પડ્યા
કોઈને મારે શું હાથે પાટો બોધ્યો છે?
શીખ. અરે આ તો ચોક મજૂર ગયું છે ને વાગ્યું છે, મેલ કઈ જાય.
હા, મારા ઘરે મરી જાય પાછું. આપણે બેન અમુક ટાઈમ કરવા પાછું
ઓ ઓમ તો બા આપણને તો મારો હોય બા.
પછી આડા પડી મારવા છે.
ઓમ તો સી બે બા.
બંધ આવા. ઓય ઉઠ, ઉભા
ઉલા
હા.
ઉભા.
ઓ બોલા.
અને હા હા, મુડા આવો વાલા આવો.
ઓવા
તો ખરો બપોર લીધો.
ખરાબ હતો.
હા,
મજૂરી લઈ જાવ અમારે અંગત.
મજૂરી લે
ચોકાને અલે આવા ખરા બપોર ને જવાતું છે.
એટલે અમને એકદમ લોહી પી જતું તું.
કોણ હતું એવું?
તું ડોલી ડોલી નહીં કરતા
ડોલી એવું પેલો પેલો કાળિયો.
કાંઈ નહીં. પેલા પેલા કુકાઈ જાવ બાલ કપાયેલા એ
ઓ બરોબર. એને વળી શું કામ હતું અત્યારે?
પેલા કમા એનો એ રીતે જ આવે વાવ.
ચોક ખરા બપોર ચમ
કેમ માં શેઠ લોહી પી જઈશ? મેં હું કીધું લ્યા
હળગે મિલ કે કેસ હળી ચોપકી હે
તો કે પેલો માર શેઠ કે તો વધારે પેલું ડખો થઈ જાય કે અમારી બેન
તો કે છે અને પેલું લ્યા જેઠ છે તો આપણે તે ઉપર આપણું કાઢ્યું.
ચિયો
પણ કાળું કાળું
પેલી લુખવાડ.
ઓહો
ઓહ
અરે આ ઈનું, અરે
ઓહો,
એનું તો
આ તારી ઈનું વળી રખાતું છે.
પેલો પાવડો દેવા ગયો
પણ આપણે ડાયરેક્ટ એના પાસે પૈસા નહીં લેવાના,
ના
ના,
આપણે ડોલી પાસે લેવાના
ડોલી ભાઈ
આપણે ડોલી પાસેથી
તો બરોબર. ડાયરેક્ટ એના પાસે લેવું જ નહીં જાવ.
તો ના જ જવાય ને તો.
અમે જાતા આવીએ
હા,
પણ એ ડોલી કહેવા તો મને આવ્યો તો.
તો આપણે ડોલી નો ઓળખ છે, એ કાળિયાને આપણે ના ઓળખ છે.
હા, ડોલી
હા, તો એવું કર્યું પછી.
આપણે જવાનું એ ગયો તને.
જવાનું એ તો ક્ષેત્રે ગયો અને આપણે હવે જવાનું.
હા, જવાનું હાલ હેડવાનું લેવડો.
હા, હવે હાલ વળી હેડો.
પણ ઉભા રહો દાંતેડો ને.
હે દાંતે એટલો લાવશે.
આછડે એનો લાવ
હા હા, હું તો છું, તમને ખબર તો છે મારી. હું જો ગમે તે વાટવા જાઉં તો બીજાને દાંતેડું હું લેતો જ નહીં. હું તો મારું દાંતેડું લઈને નહીં આવતો કદી.
એવું એ વાત સાચી.
મને બીજું દાંતેડું જોઈ તો હું દાંતેડું લઈ રહું.
પણ અમે
હા તો લઈ રે.
બરોબર, હું દાંતેડું પાસે લઈને જ ઊંઘું.
બે ભાઈ દાંતે રહી નહીં
કચ્ચે કે ટાઈમે મારે જવાનું થાય ને કઈ નક્કી ના આવે.
બીજો એક સિલાઈ શું છે
અલ્યા દાંતણ અલ્યા તું
અલે આ ખાલી દાંતેડું તો તમને ખબર. હા, દાંતેડું તો ખાલી તમને ખબર નહીં હોતી.
એટલે લેબડો,
ચા કે હું નહીં પીતો કઈ નહીં, બંધ કરી
ખાવા ટાઈમે કેટલી લીધી હતી છેલ્લી? બંધ કરી.
એટલે આપણે લેબડો નહીં પાડવાનો.
લે. આપણે નહીં પાડે, તને ખબર નહીં હું આનાથી જ વાટું.
ઓહો
એટલે મારે ફળી ગયું શું લે?
શી કરી લે?
ખરા બપોરે.
અલા, ખાલી તું જો ખાલી વાના ઝાડ વાઢો ને.
એટલે નાચ ને તું હાલ ઈરો લાવો આપડા ઓલે વનથી હારા અચ્છા લાગશે.
નહીં લે જો, પણ મન નહીં ફાવ, હું ઘેર પાછો લેવા આવ્યો.
હા હા, પછી લેવા તને નહીં મેલું, હું આવે ભાઈ તારા તને લેવા.
તો બરાબર. હા, તો બરાબર. હવે વાયકા મેલ્યો પાછો તો.
હા, તો હું જોયું, હું મેલ્યો, હું જોયું.
હા, તો બરાબર.
તને ચંપલ કોઈને મારવા લીધા કે નથી?
અરે અરે, ભલે ચંપલ ભૂલી ગયો ફોન.
પી અલ્યા આય.
પી ગયેલું લાગે છે.
જાણો એટલે
ઓમ છે આપણા વાજે દારૂ પણ ઘર સારું હોવાનું હો.
લે.
પણ કોઈને બધું વેચી મારું છો ભાઈ.
તાણે આવે મજૂરિયાએ. હા હા, વળ્યા તો સી.
હરી વાટવાની હરી સર.
હોવા, હારી હારી કાઢો ને.
ઓહો, આજ વાટવાની. ઓહો,
વાહ વાહ.
લે આ દાંતેડો લાવ્યો છું.
હા,
મીઠાઈ
બે લે બે.
લો,
મીઠાઈ મીઠાઈ બધા પેલો શેઠ લઈને આવે.
અને દાંતર એકલો લઈને આવે,
બેહો બેહો.
હા, પાણી બધું આવે.
પોણી ને એવું નહીં લાવે? આવે ને તો લેવડો તને આપણે ચાલુ કરશે.
ઓહો,
હવે આપણે જેટલી કે વાત ના
એટલે ચાલુ કરી નાખો તો અમારે પછી ખોટો ટાઈમ તમારે બગાડો, અમારે મજૂરીનું બધું જોવું કે નહીં પછી તમારે?
આ દાંતેલું લાવે છે, શું લાવે છે આ દાંતેલું?
આ શું વાલી લે?
કાકા તો સીધ એ વાત એટલું વાટો આપણે તો આપણે મજૂરી જ લેવી હતી.
બુઠા ઠાર દાંતેલા લઈને આવ્યા આને.
એટલે હું ખોંજી ખોંજી વાતો કરો લ્યા.
એ તો અમારું
એ તો અમારી વાતો.
ઓયથી ચાલુ કર.
વાંચવાની ટેકનિક.
ઓય ઓમનાથી ઓય મજૂર છું તો મજૂર છું કે હું ઓમ છું? ઓયથી ચાલુ કર.
પણ વચ્ચે શું વાતો હતો?
ના ના, ઓયથી ચાલુ કર, ઓયથી ચાલુ કર.
વચ્ચે શું વાતો હતો?
ના
અલે વાંચી ચાલુ કર લે.
લે લે
શું કરી લે?
ઓય, એમ ના વટાય.
લે લે
ને આતય વાત ને આતય વાત ભૂલ્યા ઓમ કરી.
ઝાડ નહીં વાટો કેમ?
આ વાટાય એવી વાત, આ કમ્પ્લીટ વાટાય.
શરમ છે વાટવાની?
ઓહો,
લે વાજે, લે થડો વાજે.
એટલે ઓનો તો નાટક બહુ પાછો,
તો ડોબન ચાપવાનું ચી રીતનું? તમે અડધું અડધું કરી નાખો તો પછી હીરા ચાવી હું તાણી ડોબો.
ઓનો તો નાટક પાછો બહુ.
દાંતેડું બીજું જોતું હોય તો કહેજો.
તારા મોઢા જેવા દાંતેડા લઈને આવે.
બે હાથમાં બે દાંતેડું જોતું હોય તો કહેજો હો.
આ તું ક્યાં યા
એ દાખલા તું કરી કઈ છે?
આ દાંતેડામાં ને તારા મોઢામાં કોઈ ફરક નહીં.
મજૂર બખાડો કર્યા કર.
યા યા યા
મજૂર તારો બા.
ઓય દોઢ દોઢ તો મજૂર છે, મજૂર ના રીતે વાટે જાય છે પટપટ.
હમણાં કેવું ગાય જેવું તો
ઓય વાટે બે નહીં.
તો મજૂર મજૂર કરીને તને કહું પાછો.
હું હમણાં કેવું.
ઓય આ તો તમે તોથી લાયા રે આવા.
હમણાં મજૂર માં તને રોતડા રોતો હતો અને હવે તો કલે આવવાને સફાઈ આવી.
હા
એટલે એમ નહીં સફાઈ નહીં.
તારા મનમાં પડી રહે બધી હોય તો
હું મેલી જતા રે.
એ મારી જતા રહે તારા મનમાં.
ટંટણીયા મારે એવો
હો
એ કોઈ એકલું જ તું.
તમે રીત વાટજો હો.
અરે દાદા, વાનો કોક ક્યાં યાર?
નહીં વાટું લે.
એટલે
ચાંદની વાટવું વળી નહીં વાટું.
લે લે લે
એ એ વાલા, હેઠ હેઠ બાર
એટલે
લે લે
નીકળ.
મીઠાઈ મીઠાઈ આવો બરોબર.
નહીં વાટું.
હે હે હે
હાલ હાલ
નહીં લેવી લે.
એ નહીં વાટું,
આવો મીઠાઈ. હવે નહીં બોલું.
તમરી શાનું કરી લે તું? હા, તમરી શાનું કરી તું?
નહીં નહીં વાટું જા.
થાપડાવો તારા મનમાં
ઓ પાડ.
બોલતું ના. સોન મન બેસે હોય બે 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 આટલે બે બે.
એટલે દાદા તમે
આ તો અમાર દાદો ખતરનાક છે બા, મારા વગર નહીં મેલી.
બોલ્યો બોલ્યો.
દાદા એડવર્ટીઓ બહુ કરતા હોય એવું લાગે મને.
મુળા,
ઓ.
આ દાદા નાનપણથી આવી બધી કેમ આવી બધી કરી?
એક જ વધ્યા નહીં.
એવું?
ઓ, ગરમીમાં પડેલા પાછા.
એવું લાગે છે. આ યુવાનું મગજ જોઈને જ મને એવું પહેલથી કયું ઓછું મગજ લાગે છે.
મગજ તો પાવરફુલ હ.
હરફુલ.
ઓવે.
દાદા, તમને ખબર છે પેલી પેલા કુલ્લાની વાટવા જતા આપણે કુલ્લાની કર એક ડોકો ઓમ પડેલો, એક ઓમ પડેલો.
હા. ઓવે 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 ઓવે. એ તો ઓમથી ઓમ ને ઓમથી ઓમ ને રબાણ ભમણ પડે તું.
હા, અને વળી આયા કે ઓમ હરખ્યું આઠો ના કરતા ના કરો ને.
હા.
પછી મૂળિયા જ મેલી થાપ, એક થાપ તો ઝાડમાં જઈને પડ્યું.
હા. એ તો પૈસા આપણે વાટી તું.
એ ઓન કોઈ પહેરે વાળા હતા.
એ
અ દાદા.
હા, હોવે.
વાને પૂછ્યું નહીં હોય.
દાદા, વાતો કર્યા કે વાતો કે હેડો.
એટલે ચાલુ હતું વળી પાછો વળી વળી વાંકણ આવ્યો આમાં ચેડી ચેડી.
એય,
એટલે દાદા, કેવું પડે પછી કેવું તો પડે.
તાર શાંતિ કીધેલું નહીં કે તું શાંતિથી પીને બેહી રહે.
હાર હારું હારું.
દાદો કેટલું કરવા ની વાટી દાદો બા.
કોઈ કણ એડવોટી કરવા ના આવતો, નકર પડી રહે તારા મનમાં તારું
હારો.
ઓહો
ઝાડ ને બાર બધું.
હું તને હાલ ના કીધું
દાદા.
વાટવાની શું કરવાની?
હા, વાટવાની.
એક તો પાછો એક આછું આછું ડોકું છે.
ઓહો.
આ ઝાડ કરતા તો બીજું નેદમણ વધારશે અને આ ભાઈ યાર ચેડી ચેડી ફરતા ઓને છે ને તેમ જ ઓના ખેતરમાં કોઈ વાટવા નહીં આવતું હોય.
ઓહો. તે ફરી. ઓના મનમાં એવું છે કે ચોરી જાય.
ના ના, આ કારતર એને ભરેલો હોય ને એટલે જ વાના કોઈ વાટવા નહીં આવતું હોય.
તેમાં આયા છે ખરા બપોરે ને તારે આપણને ગણીએ ના.
તેમાં ખરા બપોર લીધો હોય. અને વાને પેલો શેઠ, એનો શેઠ છે ને પેલો કાળું, એ નહીં થપ્પા દેતો હોય.
કાલુ. હા.
દાદા, વાત કહું, એ અમન તો વાલ્યાના મને બેન જિંદગી ચલવા ભાઈ કીધા છે.
હા.
ઓવ.
એના મતલબ ભાઈ કીધા અને કા વળી કોઈ કે આવો છે.
ઓવ. હા.
અરે એના બાપનું કીધું નહીં માનતો એટલે આપણને ભાઈ કે.
ઓવ.
અરે
દાદા, અમે રીત વાંચજો હો. કરતા થોડા મોટા રહી જાય.
તું જા યાદવટી કરે કે પાણી લેતા જાય. ઉઠ ઉઠ ને કહું દાંતેડો
હા, લાવ લાવ
હા,
ખાય હમણાં.
લાવ.
ચારની વાત તો માનતું નહીં. હેડો દી.
હા, પાણી તો આવી જાય. હું પેલા ફોન કર.
હા, લેતા મેં પેલા નહીં વાટું લેવા પડો.
રાજ રાજ જાય.
લેતા પેલા પાણી લેતા થાય.
પાણી લાવું લાવું.
પાણી લેતા હાલ, પાણી લેતા હેડ.
એ
એક તારો વાટતો થયો તો હાલ આવશે પાણી.
આ તારા લાજી તો દાંતણ ઉભું થઈ ગયું.
લેતા. હવે દાંતેડું ઊભું ના થાય, પડેલું ઊભું.
આ થઈ ગયું, આ થઈ ગયું.
આપણો નિયમ કયો?
પાણી પીધા વગર કોમ નહીં થાય.
એક વખત દાંતેડું ભય પડે એટલે ઊભું ના થાય.
દાદા, કોણ તેવી મૂકું મોય.
હવે વાતો કરશું ને વાતો કરશું.
ના, તેવરું નહીં લ્યા.
અને આ રવા દે ને ચોકથી માજુ તાજુ લાવ્યો છે અને લાવી પાવા ડફોળો કરશે.
અરે આ લુખવાડ છે મિલકી છે.
હવે ફોન કરું, ફોન કરું. કાળુભાન, કાળુભાન ફોન કરું.
ના, એ કશું તેવરું ના કરો.
બંધ ફોન.
તું કાળું પાન કર કે ધોળું પાન કર, વળી કે પાણી લાય તાણ વળી કે કાળું પાન ફોન કરું.
તો અમાર શું તાણી.
અને કાળુબા કોઈક માણસમાં આવતા બરોબર છે.
હા.
ઈ વળી કેમ આવે?
હલો
બોલ ભાઈ.
કાળુભાઈ, કેટલો હો?
હા, આવું 2 મિનિટમાં આવ્યો.
તો પાણી લેતા આવજો ને. આ પેલા માણસો મીઠાઈ મીઠાઈ માગી હતી. અને અને પેલા
હું બધું લઈને આવું, હેડો. તમે જલ્દી કરો, તમે જલ્દી કરો, હું બધું લઈને આવું.
જલ્દી કરાવો.
આવશે હાલ જ.
આવે છે.
કઈ દઉં.
આ બાજુ.
આ બાજુ, આ બાજુ પછી વાટવાનું ચાલુ થાય, એ સિવાય ચાલુ ના થાય વાટવાનું.
પછી એ સિવાય દાંતેડો અમારે ના વાપરવું, બંધ એટલે બંધ.
બંધ એટલે બંધ, હવે પત્યું બસ.
દાદા, તમે કોઈને હા દાદા, તમે કોઈને મારેલા ખરી કદી તમે?
અમારા નિયમો પાછા કઈ જેવા તેવા નહીં. કોઈને અમર કોઈને અલા અલા વાલે આપણે એટલે કોઈ ઓગળી અડાડ.
ના.
કેમ?
તું ખાલી ગામમાં જઈને પૂછી જોજે કે વાલ્ય મૂળિયન દાદા તને ભેગા થાય ને એટલે કોઈ કોઈ તાકાત છે અમને બોલી શકે
ઓવે.
તમે કોઈ લઈ જાય મજૂરી આમ કદી?
કોઈને આમાં એમ? તું શું કરવા આવ્યો મારી પાસે?
હા.
મારે તો ઇમરજન્સી હતી, હું ને તમારા જેવા
એ
એટલે તાર જેવા તો જેટલા છે ઇમરજન્સી વાળા હીરા જ લેવા આવે છે.
મજૂરી.
તો ખરા બપોરે તું આય એટલે અમે મળ્યા, નકર તને અમે મળીએ ના, ભેગાય ના થઈએ.
ઓવે. હા હા. કદી ના હાથમાં આવે.
આ તો શું સખત થોડો કાંટો છે પણ આટલી કરતા રમાડી નાખ્યો હોત બાપ.
ઓવે.
હું પા એ દાંતેલું અળવું ના થાય એવો રાખજે પા.
દાંતેડું જુઓ.
ઓવે. હેલો, આ તો અડ્ડે નહીં ગયા એટલે.
એ
આયા કાળુબા, કાળુબા.
અરે કાળુબા, અરે તમારે શેઠ કાળુબા.
તારું અમે તને જ ભારે પડશે પાછી.
ઓહો.
શું બેહવા આવ્યો?
આ વાટતા નહીં, શું કરવાનું?
એટલે આ હું લાઈટ નો ગોળો લઈને આવ્યો.
તું બેહી રહ્યું છે પેલા.
પણ હું તો કઈ કઈ થાય
આવું લાવ્યું.
આ વાળો અંધારું પડતો છે ને બત્તી લઈને તો નહીં આયેલા.
છે, મન તો નહીં ગોટતા.
આ જો આ બત્તી દેખાય, આ બત્તી દેખાય છે.
બતી નહીં, બતી નહીં, મેલ મેલ. એ તો ફટાકડા છે, મેલ.
ઓવે.
હા, આ બત્તી લઈને આવ્યો લ્યા.
બતી જ ચાલ્યા.
નથી નહીં
એ
બતી છે.
ભાઈ.
બોનસ છે, બોનસ છે, તમારે બધાને આલવાની.
અલ્યા જો કે બત્તી, આ જૂનું જૂનું બોક્સ લઈને આવ્યો.
મીઠાઈ મીઠાઈ મીઠાઈ.
હા, અને મેં બત્તી હશે પાછી.
દાદા, દાદા,
તને કહું છું,
હા,
આપણે પેલા મજૂરીની કો,
તું વાઢવા આવ્યો છે કે બેહારવા લાવ્યો હોય?
પણ હું કરું, માનતું નહીં મારું એક કોઈ.
મજૂરીને મને કાલે બે મજૂરી નહીં આલી પા.
અને મજૂરીની ચોખવટ કરી નહીં
તું આમ તું શું કરતો તા?
કોણ?
તું
મજૂરી તો કીધી 250 રૂપિયા, 250 રૂપિયા કીધા એ.
હું બધા વટાવડાવું છું. આ મજૂરી વાતો બહુ કરી, આ તો વાટતા કોઈ નહીં.
તો એક કામ કરો, લઈ લો હવે.
શું કરશે?
લઈ લો, તમે માગો, તમે માગો.
તો માગ માગો મૂળા.
ના, તમે માગો.
લે હડો તાન,
દાદા,
લે હડો તાન.
આલજો મજૂરી, પછી આલું હું તમને તો કાપી લેજો. અમારી જી થાય 250 રૂપિયા આલવાની તો કેટલી આલવાની પછી?
કેટલી મજૂરી આલવાની? હારું હેડો.
એય
250 નહીં.
આ બોનસ નહીં આલતા, હંગત આ મીઠાઈ નહીં આલતા.
અલ્યા એ તો 250 250 એટલે એરા એ તો એ બે જણા વાતો કરે કે એક જણાની 250 એમ.
ઓ ઓ એમ ઈ વાતો કરીએ.
હા, એ તો એરા એરા વાતો કરે.
જો આ મજૂરી અને ઓમો ફટાકડા અને મીઠાઈ છે. જેવી દિવાળી કરો હો, કડે ને ધડે કદી ના કરી દિવાળી કરજો.
હા, કદી ના કરી એવી કરે ને ધરે કરે.
આપડે ધણી ખમતો હશે, આપડે તો લાવવું છે ને મગાવે હો.
હા, લાવજો. હા હા, એ તો પૈસા જ લઈએ, લઈ લો દાદા, તમે પૈસા લઈ લો.
લ્યો આ પેલા, લ્યો આયરું, પેલા પૈસા લો તમારા. લ્યો 250 રૂપિયા લ્યો.
એટલે પૈસા મને તો વળી ગણતા આવડે.
ગણ મૂળા ગણ.
શું છે લ્યા? અને આવું લાયો
ઓ ઘણા લાયા છે.
બુલેટ.
બુલેટ
એ નહીં, આમ પાવ કાર્યો કે કરણ તને કરજે દિવાળી.
પકડ પકડ તું દાદા, આવી પકડ દાદા, આવી પકડ
અલ્યા કાળો તળા તો એક એક આવશે.
દાદા. ઓમો ઓમો લાય.
એટલે
અને અરે આ મીઠાઈ કહેવાય લ્યા? હે, આ મીઠાઈ કહેવાય?
નહીં નહીં, તાર લેવું, તાર ભાગનું લઈ લેવું.
નહીં ખાવી લે.
અમારા પાકનું પેલા કાર્ય માથામાં તો ગયો.
લે જો જો કાઢ્યો લે.
તમે લે હું છું, તમે આમ કરો છો?
લે બોમ્બ તો લે, હું લઈ દઉં બોમ્બ લે.
આ ઓમાય ઓમાય પકડ લે, ઊભો થા.
હા,
ઉભે ઉભે પૈસા ગણો.
મને નહીં જવા દે, મને
પૈસા ગણી લે આજે.
તમારે પૈસા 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 લે.
આ એને પૈસા નહીં, પૈસા કર લે,
ઉભે ઉભે પૈસા
ઉભા રે,
પૈસા તું પૈસા ગણ, પૈસા ગણ,
ઉભે દાન ના દેતા હો.
ગણી લે પૈસા ગણ.
પૈસા ગણ તું.
ઓ 150
મજૂરી લાયા છે.
250 રૂપિયા આવી આ તો બધા થઈને. કેટલા થયા? તો વધારે થયા.
250 250.
અરે 250 મેં દસ ઓછા સુઈ.
અરે આ દલે દલે.
આ તો મજૂરી છે મારી.
અરે દસ તો મસાલાના રાખ્યા છે.
એમ નહીં, મસાલાના 10 નહીં, પણ મજૂરી કેટલી થાય?
હમ.
એક જણાના 250 તો ત્રણ જણાના કેટલા થાય?
અરે ત્રણોના તો કીધા છે તમે.
ત્રણના કીધા ને, એક જણાના 250.
તાણે અરે ત્રણોના કીધા એટલે ઓમ કરી નહીં લે.
અરે આજે તો હોમું થાય. અરે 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 હોમ, હા ભાઈ, હોમું થાય હજી.
પકડ પકડ. દાદા દાદા તમે જો, દાદા તમે જો, દાદા દાદા બરોબર.
હજી તો હોમું થાય હજી તો, હોમું થાય હજી તો. દે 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 દે, હોમું થાય હજી તો.
અલે ઓય.
ઝાપટ ઝાપટ. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
દાદા તમે હાલો, દાદા તમે હાલો.
હવે દે ને દે ને દે ને, ઉભા.
હા, દે દે દે.
દે દે.
આ મજૂરી હાલે તો કે.
પકડ.
500 પાટણ મોડેલ ના ઓગણે.